બધી માનસી પૂજા પોતે કેવી રીતે કરવી એને ગોઠવી રાખવી છે. ઓલી પૂજા કેવી રીતે કરવી આપણે ગોઠવી રાખતા કે મારે અહીંયા આસન પાથરવું ને એટલું કરવું, એવું આપણે ગોઠવી રાખતા હોઈએ. હરખી કરવી હોય એને, ન હરખી કરવી એને તો કઈ બીજું કઈ જ્યાં આવે ને જેમ આવે કરી લેવાની. પણ જેને કઈ ભગવાનમાં હેત વધારવું હોય તો એને પ્રત્યક્ષ પૂજા હોતે કઈક ગોઠવણી કરીને રાખવી જોઈએ. કે ગોઠવણી એટલે નિશ્ચિત એમ કે ભાઈ સવારે આપણે પૂજા એટલી તો આમ તો કરવી, આવી રીતે તો કરવી. જો એ ભાવથી એટલું કરે તો એને ભગવાનમાં પ્રેમ વધે. એમ માનસી પૂજાની હોતે ગોઠવણી કરી રાખવી છે કે ભાઈ મારે મહારાજને જમાડવા તો આવી મેથડથી જમાડવાના, આ વસ્તુ જમાડવાની. આમાં મહારાજ કીધું ત્રણેય ઓલા ઓલા પોતાને ભાવતા હોય ને પોતાને ન ભાવતા, પછી ત્રણેય ઋતુમાં નોખા નોખા, પછી સામાન્ય અનુસંધાન રાખવાનું હતું એમ એવું હતું કીધું મારે. ઓલું ઘટે દેવો આરતી ની તો બધું ઘટે એ કરો, એ ભૂલી ન જાવ. એટલે એ શાસ્ત્ર અનુસંધાન કહેવાય.
માટે માનસી પૂજા અંતરનો પ્રેમ વધારવાનું જેમ સાધન છે, તેમ આપણો પ્રેમ મહારાજમાં કેવો છે તે જોવાનું પણ સાધન છે. માટે માનસી પૂજામાં
શાસ્ત્ર અનુસંધાન મારે શું રાખવું, ઋતુનું અનુસંધાન શું રાખવું, અને ગમતા ન ગમતાનું અનુસંધાન શું રાખવું, એ બધા નક્કી કરીને પછી માનસી પૂજા જેમ પ્રમાણે કરવી. ઘણી વખત આપણને ખબર જ ન હોય મને શું ગમે છે શું નથી ગમતું. માનસી પૂજાને ટાણું થાય તો આખું ઘડી વીતી લઈ, કઈ કરીએ નહીં, કારણ કે એને નક્કી જ ન હોય કે મને શું ગમે છે શું નહીં. આ પછી જે યાદ આવ્યું મારે દઈ દે, પોતાને ગમતું છે એ જ ઓફર કરવાનું, એવું
એટલે શાસ્ત્ર અનુસંધાન તો કાયમી કે ભેળું જ હોય, એ તો એ સરખું જ રહે મોટા ભાગે, અને ઓલું છે એ સિઝન પ્રમાણે ફરે.
ભેળું રાખવું. હે એ તો ઓલું અનુસંધાન એટલે એ દેહાનુભાવ કીધો, દેહાનુસંધાન. આપણને ગરમી થતી હોય ને આપણે મહારાજને ઓલું કરી તો આમ જાણી ઠંડી જાણીને આપણે ઓલું ઋતુ એનું સેવન કરી તો એ ઠીક નહીં. કેમ કે યથા દેહ તથા દેવે કીધું ને, તો એ ભાવના હતી. અને જો આમાં માનો કે ઉનાળામાં તો હવને ઠંડી ગમે, તો એ મહારાજાએ ગમતું કીધું તો એ ગમતાના અનુસંધાનમાં નથી, કાયમી ચોઈસ હોય પોતાનો, એ મહારાજ લખાવ કાયમી ચોઈસ હોય. પહેરવામાં, હુવામાં, બેહવામાં, જમવામાં કાયમી ચોઈસ હોય કે આ વધારે ગમે એમ, તો એ મહારાજને પહેલું ઓફર કરવું. પછી એ એટલું જ ઓફર કરવું એવું નહીં, પછી મહારાજ કીધું શાસ્ત્ર જેમ ઘટે એમ બીજું હોતે કરવું.
જમવાની વાત છે કે ભાઈ હાલો અત્યારના માનો કે પીઝા કોકને બહુ ભાવે તો પીઝા જમાડે, એમાં શાસ્ત્રનો બાદ નથી આવ્યો. સ્વામી કીધું ને ભાઈ પેન્ટ શર્ટ પહેરાવે અને ઓલું પીઝા જમાડે તો એમાં મહારાજના રાજાધિરાજ છે એ કઈ ડિવેલ્યુએશન થતી નથી પીઝા જમાડે એટલે પીઝા જમાડે, પણ પછી બીજું હાવ ન જમાડે એવું નહીં. ચોઈસ હોય એ પેલું જમાડે અને પછી શાસ્ત્ર પ્રમાણે બધું જમાડે, વિધિ વિધાન રાખે. એટલે શાસ્ત્ર પ્રમાણે કે રીતભાત પ્રમાણે, શાસ્ત્ર શાસ્ત્ર જેવું ખાલી નહીં એમ કે સામાન્ય રીતે બપોરે જમતા હોય તો આવું હોય તો એ બધું હોતે, દાળ ભાત શાક બધું હોતે. દાળ ભાતમાં તો કઈ ચોઈસ ન હોય કે હાલો મને આ દાળ ભાત જ ભાવે છે તો હું દાળ ભાત મારે પેલા જમાડું, એવું તો ન હોય. એ પછી વિધિ પ્રમાણે એમ કે રીતભાત પ્રમાણે કરવાનું કે દાળ જમતા હોય મારા દહીં જમતા હોય, ઓલું જમતા હોય, ઓલું જમતા હોય, એટલે દાળ ભાત જમતા હોય એવું કરવાનું, પણ ચોઈસ પેલા જમાડવાનું. શું કે હા આઈસ્ક્રીમ, હા આઈસ્ક્રીમ જમાડે વાંધો નહીં, ત્રણ વાગે હોતે જમાડે, ક્યાં ખર્ચો છે?
આઈસ્ક્રીમ.
બનાવીને જમાડવો હોય તો વાત છે,
એટલે મનગમતું છે એ દરરોજ એમ કે ચેન્જ થતું રહે, ઓલું છે સિઝન પ્રમાણે ચેન્જ થાય મોટા ભાગે.
ચેન્જ થતો.
અને
એટલે મનગમતામાં બે જ, દાખલા તરીકે સીઝન પ્રમાણે મનગમતું અને કાયમી ચોઈસ.
અને પોતે
દાખલા તરીકે કોઈને સ્વીટ છે એમાં મગજનો લાડુ ભાવતો હોય કે ભાઈ મોહનથાળ ભાવતો હોય તો એ એનું કાયમી ચોઈસ છે. અને એ તમે ઉનાળામાં હોતે ધરાવી શકો, ચોમાસામાં ધરાવી શકો અને શિયાળામાં ધરાવી શકો, તો એ કાયમી ચોઈસ થઈ ગયો. કોઈને રીંગણાનું શાક ભાવે છે ને કોઈને ભીંડાનું શાક ભાવે છે તો એ કાયમી ચોઈસ થઈ ગયો કહેવાય. છતાંય એમ કે ગરમી છે ને એવું એને યાદ આવી જાય તો ન ધરાવે, નકર કઈ કાયમી વધારે જો એમ કે ચોઈસ હોય તો ધરાવે, એમાં કઈ વાંધો નથી. ભીંડાનું ધરાવે, ભીંડાનું ધરાવે. તો એવી રીતે શાક આ તે એમાં બધા એમાં પોતાનો ચોઈસ તો હોય, તો એ પેલું ધરાવવાનું, પછી એમ લાગે તો બીજા હોતે ધરાવવાના. એટલે ઉનાળો હોય ને પછી આપણે રીંગણાનું શાક ધરાવીએ તો પછી બીજા હોતે હોય ને પછી મહારાજને ઘટતા હોય જમી લે. પણ આપણને જમાડે, આપણને તો ગમે છે તો એ ઉનાળામાં જીકવું, ભલે મહારાજને ગરમી થાય, મહારાજ કીધું મહારાજને ન ગમે તો ભગવાનને ન ગમે તોય પોતાને ગમતા હોય એવા મહારાજને ચિંતવવા, એવું કીધું મહારાજ.
ધરાવે.
એવો શબ્દ પોતાને મહારાજને ન ગમતા હોય તોય મહારાજને એ તો આપણે કરવું છે ને, મહારાજને થોડું કરવું છે.
આપણે આપણે બહુ ગમતી વસ્તુ હોય ને કોકને આપી દઈએ ને એટલે એમાં હેત હોતે થાય, ખાલી આપી જ નથી દેતા, એની મોટું સમર્પણ છે. આપણને જે વસ્તુ બહુ ગમતી હોય અને આપણને માંડ માંડ પ્રાપ્ત થઈ હોય અને એ આપણે કોકને આપી દઈએ, કોઈક રિસ્પેક્ટેબલ હોય ને એને આપી દઈએ, તો આપણને એમાં એને લઈને વધારે હેત થાય. ઓલું હતું સામાન્ય એના કરતા વધે, એને હેત વધે. એમ મહારાજમાં આપણે હોય અને પછી આપણને બહુ ગમતી વસ્તુ મહારાજને જમાડી તો મહારાજમાં હેત વધે.
માટે માનસી પૂજા અંતરનો પ્રેમ વધારવાનું જેમ સાધન છે તેમ આપણો મહારાજમાં કેવો પ્રેમ છે તે જોવાનું પણ સાધન છે.
માન બધી સામગ્રી તૈયાર કરી રાખી નાખ્યું, બંધ કરી, પણ હવે નક્કી જ નથી કર્યું કે આમાં હું મને ગમતું છે અને મહારાજને કેટલા હેતથી આપણે જમાડીએ છીએ એ આપણે જોવું પડે. માનસી પૂજા કેટલી સારી થાય છે કે મોડી થાય છે, એમાં કેટલું ડિસ્ટર્બ આવે છે એ જોવું પડે. જો ડિસ્ટર્બ આવતો હોય તો એનો અર્થ એવો છે કે મહારાજમાં આપણને હેતુ ઓછો, એ કસોટી હતી. અને હરખું થતી હોય તો
માનસી પૂજામાં મન બીજે વયું જાય, માનસી પૂજામાં મન બીજે વયું જાય તો એટલું એ ઓછું.
આયોજન નથી કર્યું, એને આયોજન નથી. મન તો બધાનું વ્યૂઝ જાય એવું હોય. કઈ મહારાજ એવું કીધું કે જેનું મન હરખું રહેતું હોય એને જ માનસી પૂજા કરવી ને બીજાને ન કરવી એવું નથી. મન બધાનું વ્યૂઝ જતું હોય. આયોજન જો હરખું કર્યું હોય તો ન જાય. જેમ ઓલી પાકી પૂજાનું આયોજન કરીએ છીએ એમાં માનસી પૂજાનું આયોજન કર્યું હોય કે ભાઈ મારે આ ટાઈમે મહારાજને આ ધરાવો અને મન ગમતું હોય એટલે પચાસ ટકા તો જાય જ નહીં, પચાસ ટકા ન જાય. અને છતાંય ઘણી વખત માણસને પોતાના ગમતામાં જ કન્ફ્યુઝન હોય, બે ત્રણ વાના ગમતા હોય તો બે ત્રણ વાના ગમતા હોય એમાં એને કેટેગરી ન નક્કી કરી હોય કે આ બે ત્રણ વાના ગમે, એટલે એકદમ એક્યુરેટ હોય તો એ એક્યુરેટ મહારાજને ઓફર કરી શકે, ઓફર કરી શકે તો એનો જીવ હોતે ના તણાય. એટલે માણસોએ પોતે પેલા પેલા સ્વ એનાલિસિસ ની ટેવ જ નથી ને, એટલે મને હું ગમે છે મને હું નથી ગમતું એ મોટો પ્રોબ્લેમ હોય. બધા અમે કન્ફ્યુઝનમાં એમને આખા જીવ એમ જીવન જ કન્ફ્યુઝનમાં હોય. મહારાજે આપણને શું ગમે છે એનું કન્ફ્યુઝન ન હોવું જોઈએ, હું નથી ગમતું એનું કન્ફ્યુઝન ન હોવું જોઈએ. આ મને નથી ગમતું એક્યુરેટ હોવું જોઈએ, અને આ મને ગમે છે વધારે.
પછી પછી બીજો કોઈક વખાણ કરે તો મને ગમવા, ઓલો નિંદા મને કરે ત્યારે ન ગમે, એમ ન હોવું. એટલે પોતાનું એનાલિસિસ હોવું જોઈએ. આ બધું અભ્યાસ કરે તો થાય, નહીં તો ન થાય. આપણે દાખલા તરીકે હાલો આપણે હાંજની માનસી પૂજા કરીએ, હાજી હાંજે જેને જમવાની ટેવ ન હોય એને હાંજે મને શું ગમે છે એને કેમ ખબર, કેમ નક્કી કરવું?
પેલા જમતા હોય ને.
એટલે પેલા જમતા હોય ત્યારે. અત્યારે કઈ આપણે બહુ વૈરાગ ચડી ગયો હોય ને એ કઈ સ્વીટ ન ગમતી હોય, પણ પેલા તો ભડભડિયાથી ખાધી હોય ને, તો એ લઈને ધરાવી. ત્યારે એ કઈ જીવમાંથી હેત નથી વયું ગયું, વૈરાગ આવી ગયો એટલે કઈ હેત બોલું જીવમાંથી નથી વયું ગયું, એ તો હમણાં હમણાં ઉપર ઉપર થઈ ગયું છે. અને મહારાજને બહુ હેતથી બોલો આપણે તો ખાધું હોય સંભાળીને ખવડાવો મહારાજ. એમાં ક્યાં આપણને કઈ વાંધો જ નથી. એટલે ખાઈ લીધું હોય તો વળી ટાઈમ ભંગ થઈ જાય, આપણે ક્યાં ખાધું તો નથી, ટાઈમ ભંગ ક્યાં થાય છે? આપણા જીવમાં ઠેઠ જન્મા ત્યાંથી અત્યાર સુધી ક્યાંય આપણો જીવ તણાણો જ નથી એવું તો નથી. ખાવા પીવામાં બધી તણાઈ ગયો છે, એ તણાઈ ગયો એ સંભાળીને મારે તો ઓફર કરવાની. એટલે મહારાજમાં બહુ હેત થાય. આપણે તણાઈ ગયા હોય તો આપણો જીવ અહીં તણાઈ જાય. મહારાજને આપણે રિયલ આયોજન એવું કર્યું હોય તો એવું થાય. એટલે પેલા તો જજમેન્ટ લેવું જોઈએ, એનાલિસિસ કરીને કે ભાઈ મને કયું ગમે છે ને કયું નથી ગમતું, કયું ગમે છે ખાવા પીવામાં ઉઠવા બેહવામાં બધી કયું ગમે છે ને હું નથી ગમતું, એ પોતાને નક્કી હોવું જોઈએ. પછી પોતાને ગમે છે ને તો પોતે દાબડી લેવું એવું નહીં, ત્યારે ધ્યાન રાખવું, વિવેક રાખવાનો, ભાઈ આ મને ગમે છે બહુ તો પણ તોય આ માપસર લેવું છે, મને ગમે છે એટલે ફરી જ દેવું, એ આપણે ધ્યાન રાખવાનું. પણ મહારાજને તો ગમે છે દેવું, આ બહુ સારું થયું છે તો એ તો પછી આપણે કંટ્રોલમાં રાખવાની વાત છે કે ભાઈ માપસર આપો, સારું તો બહુ છે એમાં ના નથી, પણ તો માપ જ માપ લેવું છે એટલું સારું બહુ છે એટલે બધું લઈ લેવું એવું નથી. પણ મહારાજને માટે એવું નહીં, એમાં સંભાળવાનું કે આપણને શું સારું લાગ્યું છે. સામાન્ય વ્યવહાર હોય, અત્યાર સુધીનો વ્યવહાર હોય આપણે જન્મા ત્યાંથી, એમાં મને શું સારું લાગ્યું એ દ્યો મારે. આપણો જીવ ક્યાં તણાઈ ગયો તો એ દ્યો મારે. જમાડવામાં, ઓલામાં, બીજી વસ્તુ.
માનસી પૂજા માટે કઈ એમ આદર્શ ડ્યુરેશન હોય કઈ?
સેટલ. મારે બપોરે આવી જ રીતે માનસી પૂજા કરવી, આવી રીતે દહ દી માનસી પૂજા કરે, જુદી જુદી કરે, એમાં જો ધ્યાન રાખે અને પોતાનું એનાલિસિસ કરે તો આ માનસી પૂજામાં મને બહુ સેટ આવી ગયું હતું, મારા જાજા સાંભળ્યા હતા, તો એ એનો ટ્રેડ થઈ ગયો. એમ માનસી પૂજા કરે. પુરાણી સામે વાત કરતા પર્વતભાઈ ને પછી પર્વતભાઈ તમે માનસી પૂજા કેમ કરો? તો કે હું તાવડી જેવો બાજરાનો રોટલો અને એની ઉપર મૂકું મરચું અને દહીંનો દડબો. સ્વામી પુરાણી સ્વામી કહેતા દહીંનો દડબો. દડબું એટલે હું કે ઓલા ઠીકરાના વાસણમાં જમાવતા અને બહુ એ દહીં છે એ બળી જેવું આમ ચોસલા પડે એવું થઈ જાય, ઘી જેવા ચોસલા પડે એવું દડબું મહારાજ. પછી મહારાજ મને જમવા અને હું પીરસતો જાઉં. પુરાણી સ્વામી એમ કહેતા કે પર્વતભાઈ એમ કે હું તો સામેથી હું બેહું એટલે હું એક બાજુથી હું ખાવ મહારાજ મરચાનું અથાણું લઉં. પણ એ ત્યારનો જમાનો ને એ એનો ચોઈસની વસ્તુ થઈ ગઈ. મહારાજ એવી રીતે પ્રેમથી જમાડતા. એટલે પછી બપોરે માનસિક પૂજા કરો તો મહારાજ ગમતું જમાડવાનું કીધું છે. દરરોજ બાજરાનો રોટલો હોય તેમાં કઈ વાંધો નહીં, દરરોજ હોય તો કે દરરોજનું મેનુ જુદું જ કરવું તો એ મેનામાં જ એનું મન રહી જાય. દરરોજનું મેનુ જુદું કરે તો મેનામાં જ મન રહે. પછી મેના જુદું કરે ને મતલબ બે ત્રણ આઈટમ આપણને ગમતી હોય તો એમાં ચોઈસ દેવો, એમાં કઈ વાંધો નહીં. પણ નકરું મેનામાં જ મહારાજને વેરાયટી, મન મહારાજ પાસે પોગવું જોઈએ અને એ ગમતા પદાર્થના માધ્યમથી મન મહારાજ પાસે પહોંચે છે, સીધું મહારાજ પાસે પહોંચતું નથી. આ જગતમાં જલ્દી પોગી જાય. ગમતા પદાર્થ શાસ્ત્રીજી મહારાજ ન કહેતા ધ્યાન કરવું હોય તો પેલા કે બોલો હું ઓલો ટાચકો સંભાળું. બાળ મુકુંદ સ્વામીને પૂછ્યું હતું કે સ્વામી બતાવ્યું હતું કે આપણને કઈ ગમતું હોય એ સંભાળી અને પછી તરત મહારાજ પાસે, પછી ઓલું ભૂલી જવાનું. પણ ગમતા પદાર્થમાં મન વિખેરાયેલું હોય તો જલ્દી કેન્દ્રિત કેન્દ્રિત થઈ જાય પછી તરત મહારાજ લઈ લેવા, મહારાજ મૂર્તિ લઈ લેવા. નકર મનનો જે વિખેરાટ છે એ કેન્દ્રિત ન થાય.